ભારતના પશ્ચિમી છેડા પર ગાંડી ગીરના જંગલોની વચ્ચે સોમનાથથી સાઠ કિલોમીટર દૂર આગળ ચાલશો તો આવશે એક નાનકડું ગામ બોડીદર, એટલે દેવાયત ગઢ. આશરે એક હજાર વર્ષ પહેલા એક મરદ મુછાળો થઈ ગયો, જેની સાક્ષી ગામના પાદરના પાળિયા પૂરે. ચાલવામાં ગર્વ, માથે પાઘડી, કેડે તલવાર લઈ જ્યારે આ મરદ માવડો નીકળતો ત્યારે લોકો કહેતા, પટેલ ક્યાં હાલ્યા? આજુબાજુના સાત ગામની પટલાઈ આ મરદ મુછાળો કરતો. ઇતિહાસમાં દેવાયત બોદર, તેમની પત્ની આહિરાણી અને ઉગો અમર થઈ ગયા. સાથે અમર થઈ ગઈ એ ભૂમિ બોડીદર દેવાયત ગઢ. વાત કંઈક એમ છે, ગુજરાતના સોલંકી વંશના રાજા દુર્લભસેનની રાણીઓ કાઠિયાવાડની જાત્રાએ નીકળે છે. ત્યારે જૂનાગઢમાં રા દિયાસનું શાસન હતું. દામોદર કુંડમાં સ્નાન કરવાનો વેરો આ રાણીઓ પાસે માગતા રાણીઓને માઠું લાગ્યું અને સ્નાન કર્યા વિના પાટણ પાછી ફરી. અપમાનનો બદલો લેવા દુર્લભસેને જૂનાગઢ પર ચડાઈ કરી, પણ દિવસો સુધી મથવા છતાં કંઈ કરી ન શક્યા. છેવટે એક ચારણને જૂનાગઢના મહેલમાં રાનું માથું માંગી લેવા મોકલ્યો. રાએ હરફ પણ ઉચ્ચાર્યો નહીં અને કવિરાજને માથું ઉતારી આપ્યું. સોલંકીઓએ જૂનાગઢ હાથ કર્યું, જેથી રાની તમામ રાણીઓએ આત્મવિલોપ કર્યો. તેમાંની સોમલદે નામની રાણી મરતા પહેલા પોતાના નાના બાળકને એક વડારણ બાઈને સોંપતી ગઈ, જેને બાળ રા નવઘણને બોડીદરના દેવાયત બોદરને સોંપ્યું. એ રાણીને કેવડો ભરોસો હશે આ મરદ માવડા પર. આ ભરોસા માટે તો કેટલાય કવિઓ ઘણું બધું લખી ગયા. દેવાયત બોદરને નવઘણની ઉંમરના બે સંતાનો છે, દીકરો ઉગો અને દીકરી જાહલ. ઉગાનું સાચું નામ વાહણ હતું. સોલંકીઓનો કાળો કેર હોવા છતાં આ બહાદુર આહિર દંપતી નવઘણને સ્વીકારે છે. હવે બેને બદલે ત્રણ સંતાનો દેવાતના ઘરમાં ઉછરે છે. સમય પસાર થતો જાય છે. ત્રણેય બાળકો માનો ખોળો મૂકી ફળીમાં રમતા થાય છે. એવે વખતે કોઈ જાણ ભેદું સોલંકીઓના થાણેદારના કાન ભંભેરે છે અને વાત છતી થાય છે. ગામના ચોકમાં તમામ આહીરોને એકઠા કરી સોલંકીઓનો થાણેદાર એક એકને પ્રશ્ન પૂછે છે કે સાચે દેવાયતના ઘરમાં રાજનો દુશ્મન ઉછરી રહ્યો છે?
વફાદાર આહીરો મગનું નામ મરી પાડતા નથી. આખરે દેવાયતને બોલાવી થાણેદાર એને જ પૂછે છે અને સૌના આશ્ચર્ય વચ્ચે દેવાયત આ વાતની પુષ્ટિ કરતા કહે છે કે મારે તો રાજભક્તિ દેખાડવી હતી. રાદિયાસનો દીકરો મારે ઘરે ઉછરતો નથી, કેદમાં છે. એ મોટો થાય એટલે હું મારી જાતે જ એની ગરદન સોલંકીઓને સોંપી દેત. પછી તો ઘરે પત્ની પર કાગળ લખી દેવાયત નવઘણને બોલાવે છે. કાગળમાં લખે છે, રાહ રાખીને વાત કરજે, રાહ રાખીને વાત કરજે. સોરઠી ભાષાના આ કોયડાને ગુજરાતના સોલંકીઓ ન સમજી શક્યા, પણ દેવાયતની પત્ની બધું સમજી ગઈ. હૈયા પર પથ્થર મૂકી એણે પેટના દીકરા ઉગાને તૈયાર કરી મોકલ્યો. નાનકડા ઉગાને જોતા આખો આહિર ડાયરો દેવાયતના આશરા ધર્મ પર વારી ગયો. ખુદ બાપના હાથે સોલંકીઓએ દીકરાની કતલ કરાવી. એ નાનકડું બાળપણ કેવું હશે? એક છુકારો પણ ન કર્યો. માર્યો છે એ નવઘણ જ છે એ વાતની ખરાઈ કરવા તેમણે મૃત દીકરાની આંખો પર ઉઘાડા પગે આહિરાણીને ચાલવાની ફરજ પાડી. પણ ધન્ય છે એ આહિરાણીને, આંખમાંથી આંસુનું ટીપું ન પડવા દીધું એટલે ન દીધું. પતિ પત્નીએ હસતા મોંએ પુત્રનું બલિદાન આપી રાના દીપકને જલતો રાખ્યો. કેટલાય વર્ષો સુધી ઉગાના મૃત્યુ વિશે એક આંસુ ન પાડનાર આહિરાણીએ જ્યારે રા નવઘણ જૂનાગઢનો રાજા બને છે ત્યારે વર્ષો પછી પોકે પોકે રડે છે અને ઉગાના મરસિયા ગાય છે. અને આ વાત લગભગ ઘણાને ખબર